15મી ઓગસ્ટ 2024ના રોજ 78માં સ્વતંત્ર દિનની તાલુકા કક્ષા પલસાણાનો લિંગડ પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો. ત્યારે સવારે પલસાણા તાલુકાના પ્રાથમિક શાળાના લીગટના પતંગનામાં મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના હસ્તે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ તાલુકા કક્ષાના ધ્વજવંદન રાષ્ટ્રીય કાર્યક્રમમાં પલસાણાના મામલતદાર, ટીપીઓ, ટીડીઓ, આરએફઓ સહિત આઈસીડીસી, બીઆરસી તેમજ નાયબ મામલતદાર, સર્કલ ઓફિસર તથા તાલુકા પ્રમુખ, તાલુકા પંચાયત સદસ્ય અને શાળાના બાળકો, ગામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને 78માં સ્વતંત્રતા પર્વની ખૂબ જ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે શાળાના બાળકો દ્વારા ખૂબ જ સુંદર રીતે દેશભક્તિ વિવિધ પ્રકૃતિઓ રજૂ કરી હતી. શહીદોના બલિદાન વીર ગાથાઓ રજૂ કરી સૌના મન મોહી લીધા હતા. જેથી પલસાણા મામલતદારે બાળકોને રોકડ ઇનામ આપી ઉત્સાહિત કર્યા હતા. તાલુકા કક્ષા પ્રતિભાવશાળી શિક્ષકોને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા, જ્યારે બીજી તરફ જીબીના કર્મચારીઓને પણ પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તમામ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોના જાતિના દાખલા 100% બનાવ્યા છે, ત્યારે આ શાળાના અભ્યાસ કરતા બાળકોને પણ મામલતદાર દ્વારા આપવામાં આવ્યા છે. સાથે જ 15મી ઓગસ્ટ 2024ના રોજ 78માં સ્વતંત્ર દિનની નિમિત્તે શાળાના મદદરૂપ થનાર ગામના દાતાઓ પણ આભાર પત્ર આપી સન્માન કરવામાં આવ્યા હતા. 78માં સ્વતંત્ર પર્વના ભાગરૂપે આ કાર્યક્રમમાં સંચાલન પલસાણાના સીઆરસીના રજનીકાંત પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેની ઉચિત સંબોધિતથી સ્ટેજ ઉપર ઉપસ્થિત સૌના મહેમાનો અને ગામજનો ખૂબ જ પ્રભાવિત થયા હતા. તેથી મામલતદાર દ્વારા તેમને પણ પુષ્પગુચ્છ અને પ્રમાણપત્ર સન્માનિત કરવામાં આવ્યા હતા. અંતે મામલતદાર વરસ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૌને મહેમાનોને અને ગામજનો સહિત સૌને અલ્પાહાર કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમને પૂર્ણ ઘોષિત કર્યા હતા. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.